માઢીયા નજીક અકસ્માત સર્જાતા મોટરસાયકલ સ્લીપ થતા ભાવનગરના યુવકનું દુઃખદ અવસાન. ભાવનગર અમદાવાદ નેશનલ હાઈવે પર માઢિયા ગામ નજીક મોટરસાયકલનો અકસ્માત સર્જાયો હતો, જેમાં પ્રાથમિક માહિતી અનુસાર અકસ્માતમાં ભાવનગર શહેરના ભરતનગર તખતેશ્વર હાઇટ્સ ખાતે રહેતા વિરલ રશ્મિકાંતભાઈ નામના વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. ત્યારે અકસ્માત અંગેની જાણ થતાં જ મેડિકલ ટીમ એકસો આઠ ઇમરજન્સી સેવા અને પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. જ્યારે પોલીસ દ્વારા મૃતદેહનો કબજો મેળવી લાશને પીએમ માટે મોકલી આગળની તપાસ શરૂ કરવામાં આવી હતી. પ્રાથમિક અનુમાન મુજબ મોટરસાયકલનો કાબુ ગુમાવતા અકસ્માત બન્યો હોવાનું જાણવા મળ્યું હતું.